અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ ટ્રેડ સેન્ટરમાં હોટલ ફેલેસિટામાં અગમ્ય કારણોસર આગ લાગી જતા એક તબક્કે દોડધામ મચી હતી, જ્યારે ઉપર હોસ્પિટલમાં હાજર લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા.
અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ વિસ્તારમાં આવેલ શોપિંગમાં એક હોટલમાં બપોરના સમયે અગમ્ય કારણોસર આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા નોંધાવા પામી ન હતી. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ વિસ્તારમાં આવેલ ટ્રેડ શોપિંગ સેન્ટરમાં આવેલ હોટલ ફેલિસિટીમાં આજે બપોરે આગ લાગવાનો બનાવ બન્યો હતો. હોટલના કામદારો અને ગ્રાહકોમાં આગના કારણે નાસભાગ મચી જવા પામી હતી. આ અંગે Ankleshwar નગરપાલિકા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટુકડીએ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સતત પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાની કારણની કોઈ માહિતી મળવા પામી ન હતી, પરંતુ આગના બનાવમાં હોટલના રચીલા સહિતની સામગ્રીને નુકસાન પહોંચવાને બાદ કરતા સદનસીબે કોઈ જાનહાની કે ઈજા પહોંચવા પામી ન હતી. ઉલ્લેખનીય છે કે આ કોમ્પ્લેક્સમાં ત્રણ જેટલી હોસ્પિટલો આવી હોય આ આગની ઘટનાને પગલે તબીબો સહિત દર્દીઓના જીવ પણ અદ્ધર થઈ ગયા હતા. દરમિયાન આ ઘટના બાદ આ શોપિંગ કોમ્પ્લેક્સમાં ફાયર સેફટી અંગે કોઈ જોગવાઈ કેમ કરવામાં આવી નથી તે અંગે પ્રશ્નાર્થો ખડા થવા પામ્યા છે.